નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ તો ભારતના ઘણા ખરા રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને આગાહી છે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. સાથે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો આગામી દસ દિવસ મિત્રો હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો ચોવીસ તારીખે હોળીનો તહેવાર પણ મિત્રો આવી રહ્યો છે અને તમે જોઈ શકો છો ખાસ કરીને હજુ પણ કચ્છ છે એ હવામાનની અંદર દેખાય છે અને કચ્છના લગભગ બસો ને પચીસ દિવસ પછી મિત્રો ખાસ કરીને વરસાદ થતો હોય છે. તો આજના વિડીયોમાં આપણે તમામ પોઈન્ટ કવર કરશું કે આગામી દસ દિવસ કેવું તાપમાન રહેશે, ક્યાં વરસાદને લઈને આગાહી છે, હોળીનો પવન કઈ દિશામાં રહેશે, જેને લઈને ચોમાસું કેવું જશે અને ખાસ કરીને હાલ મિત્રો જે વાદળા જોવા મળી રહ્યા છે, કચ્છ જોવા મળી રહ્યો છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ચોમાસું કેવું ચાલશે તેને લઈને પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી લેવીએ કે આગામી ચોમાસું કેવું રહેશે. હાલ જોવા જઈએ તો હવામાં ભેજ અને વાદળો છે વધારે જોવા મળી રહ્યા છે અને આ વાદળો છે એ ખાસ કરીને એક પ્રકારનો કસ અને કાતરા કહેવામાં આવે છે અને તેના બસો ને એ થયા પછી બસો ને પચીસ દિવસ પછી એટલે કે લગભગ સવા સાત સાડા સાત મહિના પછી ખાસ કરીને આ કસ કાતરા છે આગામી વરસાદનો સંકેત આપતા હોય છે. આમ તો જોવા જઈએ તો દિવાળીનો જે તહેવાર હોય છે, દિવાળીના બીજા દિવસથી એટલે કે આપણું બેસતું વરસ છે તેનાથી મિત્રો ખાસ કરીને કચ્છ કાતરા જોવા મળી જોવા જોવાતા હોય છે અને આ વર્ષે ખાસ કરીને ખૂબ જ સારા કચ્છ અને કાતરા જોવા મળી રહ્યા છે અને તેના બસો ને પચીસ દિવસ સુધી વરસાદ જોવા મળે છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો હવાની અંદર વાદળો, કચ્છ, કાતરા આ બધું ખાસ કરીને વધારે જોવા મળી રહ્યું છે, ભેજ વધારે જોવા મળી રહ્યો છે, જેને કારણે આગામી ચોમાસું ખાસ કરીને ઓક્ટોબર મહિના સુધી એટલે કે દિવાળીના તહેવાર સુધી ચાલશે તેવો અહીંયાથી મિત્રો સંકેત આપી રહ્યા છે. આપણા પૂર્વજો છે ખાસ કરીને આ જ કચ્છ કાતરા જોઈ અને કેટલું ચોમાસું લાંબુ હાલશે તેનું પણ અનુમાન કરતા હોય છે. તો ખાસ કરીને હજુ પણ આ કચ્છ કાતરા છે આગામી ચોમાસાના લાંબુ રહેશે અને ખાસ કરીને ખૂબ જ સારું રહેશે તેવા સંકેત મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે હોળીનો પવન પણ જોઈશું, પણ તે પહેલાં મિત્રો આપણે આગામી દિવસોની અંદર ખાસ કરીને ગુજરાતનું હવામાન કેવું રહેશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો હાલ મિત્રો અરબી સમુદ્રમાં એક હળવી સિસ્ટમ બની રહી છે, જેને કારણે ગુજરાત અને સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર તેજ પવન તો ખાસ કરીને કેટલીક વખત મિત્રો ભેજ પણ આવે છે અને જેને કારણે વરસાદ આવે તેવું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો આપણે સ્પષ્ટ જોઈશું કે આગામી સમયની અંદર વરસાદને લઈને શું આગાહી છે. તો ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવી રહ્યા છે, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો ખાસ કરીને ઉત્તરની તરફ અફઘાનિસ્તાન, પાકિસ્તાન તરફ, હિમાલય તરફ કે વધારે ખેંચાઈ રહ્યા છે, પરંતુ કેટલોક ભેજ છે ગુજરાત તરફ પણ આવી રહ્યો છે, જેને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડી શકે છે, પરંતુ બહુ જ શક્યતા ઓછી છે. માત્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આ વસ્તુ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે, પરંતુ આ તમામ છે મિત્રો ખાસ કરીને હિમાલય તરફ સરકી જવાને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને આગામી ત્રીસ દિવસ સુધી, આગામી દસ દિવસ સુધી એટલે કે આ મહિનાના અંત સુધી મિત્રો કોઈ આગાહી નથી. તમે સ્પષ્ટ જોઈ, જો ક્યાંક મિત્રો આગાહી હશે તો પણ એ મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ગોધરા, દાહોદ, છોટાઉદેપુરની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ શક્યતા નથી. મિત્રો પવનની ઝડપ પણ આપણે જોઈ લેવી અને ખાસ કરીને હોળીના દિવસે પવનની ઝડપ છે કેવી રહેશે અને કઈ દિશામાંથી પવન ફૂંકાશે. તો અગાઉ આપણે વાત કર્યું કે અરબી સમુદ્રમાં સિસ્ટમ હોવાને કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને કચ્છના દરિયાકાંઠે તેજ પવન રહેશે. તો આજના દિવસે પણ તેજ પવનથી જોવા મળી શકે છે અને વહેલી સવારે નોર્મલ અને બપોર પછી તેજ પવન અને આંચકાવાળો પવન જોવા મળી રહ્યો છે. તો તમે સ્પષ્ટ જોઈ શકો છો પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ તેજ પવન છે ખાસ કરીને આગામી આ મહિનાના અંત સુધી જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ખાસ કરીને આપણે ચોવીસ તારીખે રવિવારે હોળી છે અને રવિવારે મિત્રો ખાસ કરીને આપણે જોઈએ તો આઠ વાગ્યાનો પવન, તો ખાસ કરીને સ્પષ્ટ જોઈ શકો છો આઠ વાગ્યે જે આપણે પવન છે એ ખાસ કરીને દરિયા તરફથી આવી રહ્યો છે, એટલે કે મોટા ભાગનો જો ઘાટો ઘાટો પવન જોઈએ તો એ પશ્ચિમ તરફનો ફૂંકાઈ રહ્યો છે. પશ્ચિમ તરફનો એટલે એનો મતલબ કે હોળીની ઝાળ છે એ પૂર્વ દિશા તરફ જાય છે અને હોળીની ઝાળ તો પૂર્વ દિશા તરફ જાય તો એનો મતલબ એમ થાય કે ચોમાસું છે એ બાર આની રહેશે અને ખૂબ જ સારું રહેશે. ખેતીના પાકો માટે પણ ખૂબ જ સારું રહેશે. સાર્વત્રિક વરસાદ મિત્રો જોવા મળતો હોય છે અને ખેતીના તમામ પાક ધન ધાન્યથી સારા થતા હોય છે. તો હોળીનો પવન અંદાજિત મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને પૂર્વ તરફથી આવી રહ્યું છે, જે આગામી ચોમાસાના મિત્રો બાર આની ચોમાસાના સંકેત આપે છે, જે ખાસ કરીને આપણા માટે, ભારત માટે, ગુજરાત માટે ખૂબ જ સારા સંકેતો ગણી શકાય. સાથે સાથે મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે ખાસ કરીને ગરમીને લઈને પણ આ એલર્ટ આપેલું છે. તો વહેલી સવારે મિત્રો તમે જોઈ શકો છો હવેનું તાપમાન છે ઓગણીસ, વીસ, એકવીસ, અમુક જગ્યાએ ચોવીસ ડિગ્રી પણ જોવા મળશે અને બપોર પછી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આડત્રીસ ડિગ્રી તાપમાન એટલે કે ભારે ગરમીના સંકેત મિત્રો અહીંયા મળી રહ્યા છે અને આગામી સમયમાં આ તાપમાન છે એ બેતાલીસ ડિગ્રી નોંધાય તેવી પણ શક્યતા છે. તો ખાસ કરીને તમે જોઈ શકો ચોવીસ તારીખે પણ આડત્રીસ ડિગ્રી છે. આ સિવાય પચીસ તારીખે તમે જોઈ શકો છો ધીમે ધીમે તાપમાન છે એ અમદાવાદ, વડોદરાની અંદર ઓગણચાલીસ ડિગ્રી છે નોંધાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખે જોઈ શકો તો આ તાપમાન છે રાજકોટ, હળવદ, મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને બુધવારે તો તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન વડોદરાની અંદર. તો જોઈ શકો છો ભારે ગરમીના મિત્રો હીટવેની મિત્રો આગાહી અહીંયા છે એ કરવામાં આવી છે. એટલે કે ભારે ગરમી માટે લોકોને તૈયાર પણ રહેવું પડશે. ખાસ કરીને ભારે, અતિ ભારે ગરમી છે એ ખાસ કરીને આવતા વીકની અંદર જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને તાપમાન છે એ થોડુંક સામાન્ય નોર્મલની આસપાસ રહેશે. બાકી અહીંયા મિત્રો ખાસ કરીને એપ્રિલની અંદર તો અતિ ભારે ગરમી પડશે અને ખાસ કરીને આપણે જોયું કે એક વખત આ તાપમાનનો ભારો છે એ બેતાલીસ ડિગ્રી એટલે કે હીટવેની પણ આગાહી આપી રહ્યો છે. તો ખાસ કરીને આપણે જોયું કે ચોમાસાના ખૂબ જ સારા સંકેત મળી રહ્યા છે, લાંબુ ચોમાસું ચાલશે તેવા પણ સંકેત મળી રહ્યા છે. સાથે સાથે હોળીનો પવન પણ આપણને યોગ્ય સંકેત આપે છે કે આગામી ચોમાસું છે એ સારું રહેશે. ટેકનિકલ રીતે પણ અલ નીનો, લા નીનોની અસર આપણે મિત્રો વાત કરી છે તે પણ ચોમાસાના સારા સંકેત આપે છે. તો સારું ચોમાસું જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો વરસાદને લઈને હવામાનના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.